આપણી આ દુનિયા કેવી અજબ ગજબની છે, નહીં? ક્યાંક ઊંચા પહાડ તો ક્યાંક ઊંડા સમુદ્ર. પણ આ બધા આકારોનો મતલબ શું છે? ચાલો ને આજે આપણે પૃથ્વીની આ ભૌગોલિક ભાષાને એકદમ સરળ રીતે સમજીએ. ક્યારેય નકશો જોયો છે? એમાં જે વાંકીચૂકી લાઈનો હોય છે એ શું ખાલી દેશોની બોર્ડર જ છે? ના, બિલકુલ નહીં. એનાથી ઘણું બધું વધારે છે. એ તો છે ને આપણી પૃથ્વીની પોતાની એક કહાની છે અને આજે આપણે એ જ કહાનીને સમજવાની કોશિશ કરીશું. તો આ આખી વાત સમજવા માટે આપણી પાસે આ એક મસ્ત ચિત્ર છે. જો, આમાં પૃથ્વીના મુખ્ય જમીન અને પાણીના સ્વરૂપો એકદમ ક્લિયર દેખાય છે. આપણે શું કરીશું? એક પછી એક બધાને ધ્યાનથી જોઈશું અને સમજીશું. તો શરૂઆત ક્યાંથી કરીએ? ચાલો, સૌથી પહેલાં વાત કરીએ જમીનના સ્વરૂપોની. મતલબ કે એ જમીન જેના પર આપણે રહીએ છીએ અને જેણે સદીઓથી આપણી વસ્તી, વેપાર અને આખા ઇતિહાસને બનાવ્યો છે. આ છે દ્વીપકલ્પ. હવે એને સમજવું એકદમ સહેલું છે. વિચારો કે જમીનનો એક મોટો ટુકડો એ જાણે દરિયામાં આગળ વધી રહ્યો છે અને એની ત્રણ બાજુ પાણી જ પાણી છે. બસ આટલું જ. આને જ કહેવાય દ્વીપકલ્પ. અને આનું સૌથી બેસ્ટ ઉદાહરણ કયું ખબર છે? આપણો પોતાનો દેશ ભારત. જુઓ તો ખરા, પૂર્વમાં બંગાળનો ઉપસાગર, પશ્ચિમમાં અરબી સમુદ્ર અને નીચે દક્ષિણમાં હિન્દ મહાસાગર. થઈ ગઈ ને ત્રણ બાજુ? આ જ તો છે આપણો ભવ્ય દ્વીપકલ્પ. ઓકે, તો દ્વીપકલ્પમાં ત્રણ બાજુ પાણી હતું. હવે વિચારો કે જો ચારેય બાજુ પાણી હોય તો? હા, બસ એને જ કહેવાય ટાપુ. જમીનનો એવો ટુકડો જે ચારેય બાજુથી, એટલે કે કમ્પ્લીટલી પાણીથી ઘેરાયેલો હોય. આનું નામ સાંભળતા જ મનમાં શું આવે? અંદમાન નિકોબાર, બરાબર ને? દરિયાની વચ્ચોવચ્ચ પથરાયેલા એ લીલાછમ ટાપુઓ એ ટાપુની વ્યાખ્યાને એકદમ જીવંત કરી દે છે. ચાલો હવે એક એવી વસ્તુ જોઈએ જે જોડવાનું કામ કરે છે. એનું નામ છે સંયોગી ભૂમિ. નામ પરથી જ ખબર પડી જાય છે, બે મોટી જમીનને જોડતી એક સાંકડે પટ્ટી. સમજો કે એક નેચરલ બ્રિજ, પણ જમીનનો બનેલો. આનું સૌથી ફેમસ ઉદાહરણ કયું? પનામા. એણે ઉત્તર અને દક્ષિણ અમેરિકા, આ બે મોટા ખંડોને જોડી રાખ્યા છે. વિચાર કરો, એક નાનકડી જમીનની પટ્ટી, પણ એને દુનિયાના વેપાર પર કેટલી મોટી અસર કરી છે. હવે ક્યારેક એવું પણ બને કે જમીનનો કોઈ છેડો એકદમ અણી કાઢીને દરિયાની અંદર જતો હોય, જાણે પાણીને ચીરીને આગળ વધતો હોય. બસ, જમીનના આ પોઇન્ટેડ ભાગને જ ભૂશીર કહેવાય. આનું ઉદાહરણ તો આપણા ભારતમાં જ છે, કન્યાકુમારી, ભારતનો છેક દક્ષિણનો છેડો. આ એ જ જગ્યા છે જ્યાં ત્રણ ત્રણ સમુદ્ર મળે છે.
અને એવું લાગે જાણે જમીનનો આ છેડો સમુદ્રને મળવા માટે કેટલો આતુર છે. સારું, જ્યાં ઊંચા પહાડ હોય ત્યાં એમની વચ્ચે નીચી જગ્યા તો હોવાની જ. બસ, આ પહાડો કે ટેકરીઓ વચ્ચેનો જે નીચાણવાળો વિસ્તાર છે ને, એને જ ખીણ કહેવાય. અને મોટાભાગે અહીંથી સુંદર નદીઓ પણ વહેતી હોય છે. અને જેવી ખીણની વાત આવે એટલે મનના કયું નામ આવે? કાશ્મીર? બીજું શું હોય? હિમાલયના પહાડોથી ઘેરાયેલી એ જગ્યા સાચે જ ધરતી પરનું સ્વર્ગ છે. તો આ તો થઈ જમીનના કેટલાક મુખ્ય સ્વરૂપોની વાત. પણ આપણે બધા જાણીએ છીએ કે પૃથ્વી પર જમીન કરતાં પાણી કેટલું બધું વધારે છે. તો ચાલો હવે પાણીની આ દુનિયામાં એક ડૂબકી મારીએ અને એના મુખ્ય આકારોને ઓળખીએ. ઉપસાગર એટલે કે બે. આ શું છે? સમુદ્રનો એવો ભાગ જ્યાં જમીન અંદરની તરફ વળેલી હોય, જાણે અડધા ચાંદા જેવો આકાર બનાવે. એનો દરવાજો એકદમ પહોળો હોય છે, જાણે સમુદ્ર જમીનને ગળે મળી રહ્યો હોય. આપણી પૂર્વમાં જે બંગાળનો ઉપસાગર છે એ તો દુનિયાના સૌથી મોટા ઉપસાગરોમાંથી એક છે. ક્યારેક નકશા પર જોજો, એનો મોટો વળાંક તરત જ નજરે ચડશે. હવે ઉપસાગર જેવો જ બીજો એક આકાર છે અખાત, એટલે કે ગલ્ફ. ફરક બસ એટલો જ છે કે અખાતનો રસ્તો થોડો સાંકડો હોય અને એ જમીનની વધારે અંદર સુધી ગયેલો હોય. ઉપસાગર કરતાં થોડો વધારે ઘેરાયેલો લાગે. અહીંયા જોઈ શકાય છે કે જમીન કેવી રીતે અખાતને લગભગ ચારે બાજુથી ઘેરી લે છે. અને આના ઉદાહરણ માટે તો ક્યાંય દૂર જવાની જરૂર જ નથી. આપણા ગુજરાતમાં જ કચ્છનો અખાત અને ખંભાતનો અખાત આવેલા છે. યાદ છે પેલી સંયોગી ભૂમિ જે બે જમીનને જોડતી હતી? બસ, એનું બિલકુલ ઊંધું છે સામુદ્રધુની. આ બે મોટા પાણીના ભાગોને જોડે છે, એટલે કે બે સમુદ્રને જોડતો પાણીનો એક સાંકડો રસ્તો. એક રીતે કહીએ તો આ એક વોટર બ્રિજ છે. આનું પણ એક જાણીતું ઉદાહરણ આપણી પાસે જ છે, ભારત અને શ્રીલંકાની વચ્ચે આવેલી પાલ્કની સામુદ્રધુની. આ જ એ સાંકડો પાણીનો રસ્તો છે જે બંગાળના ઉપસાગરને હિન્દ મહાસાગર સાથે જોડે છે. તો આ બે શબ્દોને બરાબર યાદ રાખી લેજો, કારણ કે બંને એકબીજાના ઓપોઝિટ છે. ફરીથી કહું છું, સંયોગી ભૂમિ એટલે જમીનનો પુલ જે બે જમીનને જોડે, અને સામુદ્રધુની એટલે પાણીનો પુલ જે બે સમુદ્રને જોડે. સિમ્પલ. તો બસ, આ હતા પૃથ્વીના કેટલાક બેઝિક આકારો. હવે મને ખાતરી છે કે હવે પછી જ્યારે પણ કોઈ નકશો જોશો ને, તો એ ખાલી રંગો અને લાઈનો નહીં દેખાય. એમાં દ્વીપકલ્પ દેખાશે, ટાપુઓ દેખાશે, ખીણો દેખાશે. આખો નકશો જાણે બોલતો હોય ને એવું લાગશે. અને આ નવી સમજ આપણને એક ઊંડા સવાલ પર લાવીને મૂકી દે છે. જરા વિચારો તો, કેવી રીતે આ ભૂશીર અને સંયોગી ભૂમિએ જૂના જમાનાના વ્યાપારના રસ્તાઓ બનાવ્યા હશે? કેવી રીતે ટાપુઓ અને ખીણોમાં સાવ અલગ જ કલ્ચરનો વિકાસ થયો હશે? આ બધા આકારો ખાલી જમીન પાણીના ટુકડા નથી, એ તો આપણા આખા માનવ ઇતિહાસના સાક્ષી છે. બસ આ જ વિચાર સાથે આજે આપણે અહીં અટકીએ છીએ.